Amreli માં સુરતના ધ ફેશન માર્ટ એક્ઝિબિશન ધૂમ મચાવી રહ્યું છે. Amreli માં સુરતના કામરેજ વિસ્તારમાં આવેલ પ્રખ્યાત ધ ફેશન માર્ટ એક્ઝિબિશન Amreli માં પ્રથમવાર આવી અને ધૂમ મચાવે છે. ધ ફેશન માર્ટ એક્ઝિબિશન જન્માષ્ટમીના દિવસે તારીખ છવ્વીસથી શરૂ થઈ પાંચમી સપ્ટેમ્બર સુધી શહેરના સ્ટેશન રોડ પર આવેલ સંઘવી ધર્મશાળામાં શરૂ થયેલું છે. એક્ઝિબિશનમાં ચિલ્ડ્રન વેર અને ladies wear, undergarments, winter wear અને શૂઝની અઢળક વેરાયટીઓની વિશાળ શ્રેણી આગામી તહેવારોને ધ્યાને લઈ ખરીદી માટે ઉપલબ્ધ છે. ચિલ્ડ્રન વેર તથા લેડીઝ વેર રૂપિયા એકસો પચાસથી સાતસો પચાસ સુધી અને અંડરગાર્મેન્ટ્સ રૂપિયા સિત્તેરથી બસો સુધી, શૂઝ રૂપિયા બસોથી બારસો સુધી મળે છે. દરેક વસ્તુ થાઇલેન્ડ અને વિયેટનામની ઇમ્પોર્ટેડ હોવાથી વસ્તુ ટકાઉ અને મજબૂત છે. એક્ઝિબિશનની મુખ્ય ખાસિયત એ છે કે કોઈપણ ગ્રાહકે ખરીદેલી વસ્તુ ન ગમતી હોય તો બદલી આપવામાં આવે છે. ગ્રાહકને વસ્તુ જોઈતી ન હોય તો પૈસા પરત પણ આપવામાં આવે છે. આકર્ષક અને અવનવા ડિઝાઇનમાં મળતી તમામ વસ્તુઓ માટે અમરેલીના નગરજનો ઉમટી પડે તેવું તેમના સંચાલકે જણાવેલું છે.